ખૂબ જ ડરેલી બે વૃદ્ધ આંખો અહીં અને ત્યાં જોઈ રહી હતી. આશાભરી નજરથી દરેક ચહેરાને જોતી, જાણે દરેક ચહેરામાં તે કોઈને શોધી રહી હોય. રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ પર બેઠેલા તે વૃદ્ધ મહિલા આવતા જતા દરેક માણસની તરફ એક સવાલભરી નજરોથી જોઈ રહ્યા હતા, જાણે કંઈ પૂછવા માગતા હોય, કંઈક કહેવા માગતા હોય, પરંતુ પછી ચૂપ થઈને બેસી જતા. ત્યારે અચાનક ટ્રેન પહોંચી ગઈ અને બધા લોકો ટ્રેનમાં બેસવા માટે દોડવા લાગ્યા. તે વૃદ્ધ મહિલા જલ્દીથી ઊભા થયા અને જોર જોરથી રાડ પાડવા લાગ્યા, શૈલેષ, શૈલેષ. ખબર નહીં તેમના નબળા થઈ ગયેલા શરીરમાં એટલી તાકાત ક્યાંથી આવી ગઈ કે પોતાનું બેગ ઉપાડીને ઝડપથી ચાલતા દરેક ડબ્બાની પાસે જઈને અવાજ દેવા લાગ્યા, શૈલેષ, ઓ બેટા શૈલેષ. પરંતુ બે જ મિનિટમાં ટ્રેન જતી રહી અને ત્યારબાદ સ્ટેશન પર શાંતિ છવાઈ ગઈ. તે વૃદ્ધ મહિલા ધીમા પગલે પાછા પ્લેટફોર્મ પર આવીને બેસી ગયા. સ્ટેશન ઉપર ચા વેચતો એક યુવક આ વૃદ્ધ મહિલાને ક્યારનો જોઈ રહ્યો હતો. પછી તેમની પાસે આવ્યો અને બોલ્યો, શું થયું માજી? તે વૃદ્ધ મહિલાએ તેની તરફ ડરેલી નજરોથી જોયું, પછી બોલ્યા, બેટા, એક વાત તો જણાવ, શું ટિકિટ કાઉન્ટર ઘણું વધારે દૂર છે? એટલે તે ચા વેચતા યુવકે કહ્યું, ના માજી. પછી તે વૃદ્ધ મહિલાએ જમણી તરફ હાથ બતાવતા કહ્યું કે મારો દીકરો તો ત્યાં ટિકિટ કાઉન્ટરથી ટિકિટ લેવા માટે ગયો હતો, તો પછી અત્યાર સુધી આવ્યો શું કામે નહીં? તે યુવક બોલ્યો, માજી, ટિકિટ કાઉન્ટર જમણી બાજુ નથી, તમારી ડાબી તરફ જુઓ, બાજુમાં જ ટિકિટ કાઉન્ટર છે. ના, મારા દીકરાએ તો કહ્યું હતું કે ગામડાએ જવા માટેની ટિકિટ કોઈ બીજા ટિકિટ કાઉન્ટર પરથી મળે છે, એમ કહીને તે મને અહીં બેસાડીને ગયો હતો. હવે તે યુવકના મનમાં થોડીક શંકા થવા લાગી. ત્યારે તે વૃદ્ધ મહિલા બોલ્યા, જોને બેટા, બે કલાક થઈ ગયા તેને ટિકિટ લેવા ગયે, હવે હું શું કરું? ત્યારે ચા વેચવાવાળાએ કહ્યું, માજી, તમે ચિંતા ન કરો, આટલી વારથી બેઠા છો તો તમને ભૂખ પણ લાગી હશે, લ્યો માજી, આ ખાઈ લો. ચાવાળાએ પોતાનું જમવાનું તેમના હાથમાં પકડાવી દીધું અને બોલ્યો, મારા માટે જમવાનું લઈ આવ્યો હતો, પરંતુ જમવા માટે સમય જ ન મળ્યો, આ તમે ખાઈ લો. વૃદ્ધ મહિલાએ ધ્રુજતા હાથે જમવાનું લીધું અને તેને ઘણા બધા આશીર્વાદ આપ્યા. ભલે માજી, મારે ઘરે જવાનું છે, તમે એક વાત તો જણાવો, તમે કયા ગામથી આવ્યા છો? હું તમને ટિકિટ લઈ આપું. તે યુવકે પૂછ્યું તો વૃદ્ધ મહિલા બોલ્યા, ના બેટા, મારો દીકરો થોડી જ વારમાં આવતો જ હશે, તું જા, મારી ચિંતા ન કર. ચલો તમને જણાવીએ કે આખરે તે વૃદ્ધ મહિલા છે કોણ અને અહીં સ્ટેશન પર શું કરી રહ્યા હતા.
તેમનું નામ છે જમનાબેન, જેમને બે દીકરા નિલેશ અને શૈલેષ છે. જમનાબેન અને તેમના પતિએ ખૂબ જ ગરીબીમાં પોતાનો સમય ગુજાર્યો હતો, પરંતુ પોતાના દીકરાઓના ઉછેરમાં ક્યારેય પણ કોઈ કમી રહેવા દીધી નહોતી. તેમણે પોતાના બંને દીકરાઓને ભણાવી ગણાવીને લાયક બનાવ્યા હતા. તેમનો મોટો દીકરો ગામડામાં જ પોતાના પિતાની દૂધની ડેરી સંભાળતો હતો અને નાનો દીકરો બાજુના શહેરમાં દુકાન ચલાવતો હતો. બે મહિના પહેલાં જ જમનાબેનના પતિનું મૃત્યુ થઈ ગયું હતું. જમનાબેન પોતાના મોટા દીકરાની સાથે ગામડામાં જ રહેતા હતા, પરંતુ ત્યાં તેમની હાલત એક કામવાળી જેવી હતી, જે આખો દિવસ ઘરનું કામ પણ કરતા હતા અને વાતો પણ સાંભળતા હતા. દીકરા અને વહુને તેમની બિલકુલ પણ કદર હતી નહીં, પરંતુ જમનાબેન છતાં પણ મન મારીને જેમ તેમ ગુજારો કરતા હતા. એક દિવસ જ્યારે જમનાબેન રસોડામાં વાસણ સાફ કરી રહ્યા હતા ત્યારે તેમના નાના દીકરા શૈલેષનો ફોન આવ્યો. ઘણા સમય પછી પોતાના નાના દીકરાનો ફોન આવ્યો એટલે જમનાબેન જલ્દીથી પોતાના હાથ લૂછીને ખુશીના કારણે ધ્રુજતા હાથે ફોન લેતા બોલ્યા, હેલો શૈલેષ બેટા. ત્યારે શૈલેષનો અવાજ આવ્યો, હેલો મમ્મી, કેમ છો તમે? હું બિલકુલ ઠીક છું બેટા, તું કેમ છે? મમ્મી, હું તો ઠીક છું, પરંતુ તમારી વહુ શીતલની તબિયત ઠીક નથી. ચાર પાંચ દિવસથી તેને તાવ આવે છે, ઠીક થવાનું નામ જ નથી લઈ રહી. પછી જમનાબેને કહ્યું, તો બેટા કોઈ સારા ડૉક્ટરને તો દેખાડવું પડશે ને, નહીંતર નબળાઈ આવી જશે. એટલે શૈલેષ બોલ્યો, મમ્મી બધા જ ઉપચાર કરી લીધા, પરંતુ કોઈ ફરક જ નથી પડી રહ્યો. તમે એક કામ કરો ને, થોડા દિવસો માટે તમે અહીં અમારી પાસે શહેરમાં આવી જાઓ ને, અમને અહીં ખૂબ જ તકલીફ થઈ રહી છે. આ સાંભળતા જ જમનાબેનને ખૂબ જ વધારે ચિંતા થવા લાગી અને બોલ્યા, ઠીક છે બેટા, હું જલ્દીથી ત્યાં તારી પાસે પહોંચવા માટે નીકળું છું. એમ કહીને તેમણે ફોન મૂકી દીધો. જ્યારે જમનાબેનના પતિનું મૃત્યુ થયું હતું તે સમયે તેમને વીમાના રૂપિયા મળ્યા હતા અને હવે તેમના બંને દીકરા અને વહુઓની નજર તેમના રૂપિયા પર હતી. આ પોતાની મા પ્રત્યે તેમનો પ્રેમ નહોતો, પરંતુ માત્ર દેખાવ હતો. પણ જમનાબેન પોતાના દીકરાઓની આ ચાલથી બિલકુલ અજાણ હતા. એક મમતાભરી માને તો ફક્ત પોતાના દીકરા અને વહુની ચિંતા હતી કે વહુ કેટલી બીમાર છે અને બિચારો દીકરો ઘર કઈ રીતે સંભાળી રહ્યો હશે. પછી વિચારવા લાગ્યા કે અહીં પણ તો આખો દિવસ કામ જ કરું છું, આ લોકોએ ક્યાં મારા માથા પર તાજ પહેરાવી રાખ્યો છે, છતાં પણ આખો દિવસ તિરસ્કાર જ સહન કરું છું, તો કેમ નહીં શહેરમાં જતી રહું? આ રોજ રોજની અપમાનભરી જિંદગીથી પણ છુટકારો મળી જશે.
હજી આ બધું વિચારી જ રહ્યા હતા કે તેમનો મોટો દીકરો નિલેશ ઘરે આવ્યો તો જમનાબેને ખૂબ જ દુઃખી મનથી કહ્યું, બેટા, કાલે મારી શૈલેષના ઘરે જવા માટેની ટિકિટ કઢાવી દેજે. આ વાત સાંભળીને નિલેશ ચોંકી ગયો અને બોલ્યો, કેમ, એવું શું થઈ ગયું? એટલે જમનાબેને કહ્યું કે શીતલની તબિયત ઠીક નથી, તે ખૂબ જ બીમાર છે, એટલા માટે શૈલેષે મને ત્યાં બોલાવી છે. હું જઈશ તો તેને થોડો આરામ પણ મળશે અને ઘરનું કામ પણ હું સંભાળી લઈશ. આ વાત સાંભળીને નિલેશે ગુસ્સામાં કહ્યું, આજ સુધી તો ક્યારેય યાદ નથી આવી તમારા લાડલા દીકરાને તમારી, અને આજે જ્યારે તમને વીમાના રૂપિયા મળ્યા છે ત્યારે તે તમને પોતાના ઘરે બોલાવી રહ્યો છે. હું બધું જાણું છું મમ્મી, એની નજર ફક્ત તમારા રૂપિયા ઉપર જ છે. એટલે જમનાબેન બોલ્યા, ના બેટા, શીતલની તબિયત ખરેખર ઠીક નથી. શૈલેષ ક્યારે પણ મારી સામે ખોટું ન બોલી શકે. તો ઠીક છે મમ્મી, હું તમારી ટિકિટ કરાવી દઉં છું, પરંતુ જતાં પહેલાં પપ્પાના વીમાના રૂપિયા તમે મને દઈને જાઓ, કેમ કે તમારો અને પપ્પાનો બધો ખર્ચો આજ સુધી અમે લોકોએ જ ઉપાડ્યો છે, તો હવે તમારા આ રૂપિયા ઉપર પણ અમારો જ હક બને છે. જો તમે રૂપિયા લઈને ત્યાં ગયા તો મને પૂરો વિશ્વાસ છે કે શૈલેષ તમારી પાસેથી રૂપિયા લઈ લેશે. એટલે જમનાબેને કહ્યું, આ સમયમાં પણ તને આવી બધી વાતો સૂઝી રહી છે? ત્યાં શીતલની તબિયત ખરાબ છે અને તને રૂપિયાની પડી છે? ઠીક છે, જો તને વિશ્વાસ ન હોય તો વીમાના રૂપિયામાંથી હું મારા ખર્ચા માટે થોડાક રૂપિયા કાઢીને બાકીની બધી જ રકમ તને આપી દઉં, બરાબર ને? એવું કહેતા જમનાબેને થોડા રૂપિયા પોતાની પાસે રાખ્યા અને બાકીના બધા જ રૂપિયા નિલેશને આપી દીધા. રૂપિયા હાથમાં આવતા જ નિલેશ અને તેની પત્નીની આંખોમાં ખુશીભરી ચમક આવી ગઈ. પછી શું હતું, નિલેશ તરત સ્ટેશન તરફ દોડ્યો અને જમનાબેનને શહેર મોકલવા માટે ટિકિટ ખરીદીને લઈ આવ્યો. અને બીજા જ દિવસે તેણે પોતાની મમ્મીને ખૂબ જ ખુશી ખુશી ટ્રેનમાં બેસાડી દીધા. એક બાજુ તો જમનાબેનને પોતાની નાની વહુની તબિયતની ચિંતા થઈ રહી હતી, પરંતુ બીજી બાજુ એ વાતની તેમને ખુશી પણ હતી કે તેઓ આટલા વર્ષો પછી પોતાના નાના દીકરાના ઘરે જઈ રહ્યા છે. શહેરમાં સ્ટેશન પર પહોંચતા જ જોયું કે સામે શૈલેષ તેમની રાહ જોઈને ઊભો હતો. શૈલેષને મળીને જમનાબેનની આંખોમાં હરખના આંસુ આવી ગયા.
શૈલેષ પોતાની મમ્મીને ગાડીમાં બેસાડીને ઘરે લઈ આવ્યો. ઘરે પહોંચીને પોતાની વહુને મળતા જ જમનાબેન બોલ્યા, બેટા, હવે હું આવી ગઈ છું. હવે તારે ચિંતા કરવાની કોઈ જરૂરત નથી. જોજે, તારી એટલી સેવા કરીશ ને કે થોડાક જ દિવસોમાં તું એકદમ ઠીક થઈ જઈશ. ત્યારે તેમની વહુ શીતલ બોલી, પરંતુ મમ્મી, મને સેવાથી વધારે દવાઓની જરૂરત છે. એટલે જમનાબેને કહ્યું, તો દવાઓ લીધી કેમ નહીં? એટલે શીતલ બોલી, મમ્મી, દવાઓ ક્યાંથી લેત? તમારા દીકરાની તો કંઈ કમાણી છે નહીં. આખો દિવસ દુકાન પર માખીઓ મારીને પાછા આવી જાય છે. આ સાંભળીને જમનાબેનને ખૂબ જ દુઃખ થયું. પછી બોલ્યા, બેટા, હવે હું આવી ગઈ છું ને, હવે તને દવાઓની કોઈ જરૂરત નહીં પડે. હું મારા દેશી ઘરેલું નુસ્ખાથી બનાવેલો ઉકાળો તને પીવડાવીશ. તું જોજે, તાવ તો આમ ગાયબ થઈ જશે. જમનાબેને ખૂબ જ પ્રેમથી પોતાની વહુ માટે ઉકાળો બનાવ્યો અને તેને પીવડાવ્યો. ફ્રૂટ કાપીને તે બંનેને ખવડાવ્યા. હવે જેવા જ જમનાબેન શાકભાજી ખરીદવા માટે ઘરની બહાર નીકળ્યા તો શીતલે શૈલેષને કહ્યું, તમારી મા તો આ ઝેર જેવો કડવો ઉકાળો પીવડાવી પીવડાવીને મને સાચેમાં બીમાર કરી નાખશે. અરે શું કરું શીતલ, મેં તો વિચાર્યું હતું કે મમ્મી આવશે તો દવાઓના નામ પર થોડાક રૂપિયા આપણને આપી દેશે, એટલા માટે તારી બીમારીનું બહાનું બનાવ્યું હતું. પરંતુ મમ્મી છે કે પોતાના જ દેશી નુસ્ખા અજમાવવા શરૂ કરી દીધા. પછી શીતલ બોલી, તમારી મમ્મી પાસેથી રૂપિયા કઢાવવા એટલા સરળ નથી, આપણે કંઈક કરવું પડશે. બસ પછી શું હતું, ક્યારેક શૈલેષ પોતાની મમ્મી પાસેથી થોડા રૂપિયા માંગી લેતો તો ક્યારેક શીતલ કોઈના કોઈ બહાને પોતાના સાસુ પાસેથી રૂપિયા લઈ લેતી. જમનાબેન પણ તેમને ચૂપચાપ રૂપિયા આપી દેતા, કેમ કે તેમને લાગતું હતું કે તેમના દીકરાની દુકાન સરખી નથી ચાલી રહી, એટલા માટે તેની મદદ કરવી તેમની ફરજ છે. હવે આવી રીતે કરતાં કરતાં કોઈને કોઈ બહાનેથી તે બંને પોતાની મા પાસેથી રૂપિયા કઢાવી લેતા અને વહુ ઉપર કામનો વધારે ભાર ન પડે એટલા માટે આ ઉંમરમાં પણ જમનાબેન જેમ તેમ રસોડાનું બધું જ કામ પણ કરી નાખતા હતા અને આખા ઘરની સાફ સફાઈ, વાસણ ઘસવા જેવા કામ પણ કરાવતા હતા, જેવી તેમને પહેલાંથી જ આદત હતી. આ બધાથી શીતલ તો ખૂબ જ ખુશ હતી કે ચલો, બેઠા બેઠા મફતની નોકરાણી પણ મળી ગઈ અને રૂપિયા પણ આવી રહ્યા છે.
હવે અહીં પણ તે જ બધું થવા લાગ્યું જે ત્યાં ગામડે થતું હતું. જમનાબેન આખો દિવસ કામ કરતા અને વહુ આરામ કરતી. પરંતુ એક દિવસ રસોડામાં કામ કરતાં કરતાં જમનાબેનનો હાથ દાઝી ગયો. તેમના હાથમાં ખૂબ જ મોટા મોટા ફોડલા પડી ગયા, જેના કારણે હવે તેઓ કામ નહોતા કરી શકતા. બધું જ કામ ફરીવાર શીતલ ઉપર આવી ગયું. ઉપરથી જ્યારે શૈલેષે તેમને કહ્યું કે મમ્મી, આ મહિનાનો ખર્ચો ખૂબ જ વધારે થઈ ગયો છે, મારે પપ્પાના વીમાના રૂપિયામાંથી થોડા રૂપિયા જોઈએ. એટલે જમનાબેને કહ્યું, બેટા, મારી પાસે ક્યાં રૂપિયા છે? તારા પપ્પાના વીમાના જે રૂપિયા મળ્યા હતા તેમાંથી તો ઘણા બધા રૂપિયા તારા મોટાભાઈ નિલેશે લઈ લીધા અને એમાંથી જે થોડા ઘણા રૂપિયા હું અહીં લઈને આવી હતી તે તો તે લઈ લીધા. મારી પાસે તો ગામડે જવા માટે ટિકિટના રૂપિયા પણ નથી બચ્યા. મેં બધા જ રૂપિયા તો તને આપી દીધા. મારી પાસે હવે એક પણ રૂપિયો નથી. પોતાની મમ્મીની આ વાત સાંભળીને શૈલેષ એકાએક ગુસ્સે થઈ ગયો. મમ્મી, તમે બધા રૂપિયા નિલેશભાઈને આપી દીધા અને અમારા માટે કંઈ પણ રાખ્યું નહીં. અહીં આવીને તમે ખર્ચો જ કેટલો કર્યો છે અને કહો છો કે બધા રૂપિયા ખતમ થઈ ગયા. શું તમને દેખાતું નથી કે તમારા દીકરાનો કામ ધંધો બરાબર નથી ચાલી રહ્યો? હવે જ્યારે બધા જ રૂપિયા તમે મોટા દીકરાને દઈને જ આવ્યા છો તો એની સાથે જ રહો. એટલે જમનાબેન બોલ્યા, તારો કામ ધંધો બરાબર નથી ચાલતો તો આટલા ખર્ચા શું કામે કરે છે? જો પહેલાં જ ભવિષ્યનું વિચારીને બચત કરી હોત ને તો આજે આ પરિસ્થિતિ તારા પર ન આવી હોત. આ વાત સાંભળીને શીતલ તોછડાઈથી બોલી, વધારે ભાષણ દેવાની કોઈ જરૂરત નથી. અહીં અમારો ખર્ચો પણ ખૂબ જ મુશ્કેલીથી ચાલે છે, એમાં અમે તમારો બોજ ક્યાંથી ઉપાડીએ? પછી શૈલેષે કહ્યું, મમ્મી, તમે એક કામ શું કામે નથી કરતા? નિલેશભાઈ પાસે પાછા ગામડે જતા રહો. પોતાના દીકરાને વહુના મોઢેથી આવી વાતો સાંભળીને જમનાબેનની આંખોમાં ફરીવાર આંસુ આવી ગયા અને તેઓ કહેવા લાગ્યા, બેટા, તે બોલાવી એટલે હું અહીં આવી હતી, પરંતુ હવે મારી પાસે રૂપિયા ખતમ થઈ ગયા તો મારું બે ટાઈમનું જમવાનું પણ તને ભારી લાગવા લાગ્યું. શું ફક્ત રૂપિયા માટે જ તે મને તારી પાસે બોલાવી હતી? એ તો તું એમ જ માગી લેત ને તો હું તને આપી દેત. એમ કહીને જમનાબેન રડવા લાગ્યા. મમ્મી, આ ફાલતુનું નાટક બંધ કરો. અમારાથી તમારો ખર્ચો નહીં ઉપાડી શકાય. તમને ક્યાંથી બેસાડીને ખવડાવીશું? શીતલે કહ્યું તો શૈલેષે પણ તેની હામાં હા ભેળવતા કહ્યું, તમે તમારો બધો સામાન પેક કરી લો, હું કાલે તમને સ્ટેશને મૂકી આવું છું. પોતાના નાના દીકરા અને વહુની વાતો સાંભળીને જમનાબેન અચંભિત રહી ગયા.
તેમણે તરત પોતાના મોટા દીકરા નિલેશને ફોન કર્યો અને રડતા રડતા તેને બધી વાત કહી સંભળાવી. એટલે નિલેશ બોલ્યો, મમ્મી, અમે તમને આટલા વર્ષો રાખ્યા છે, તો શું થોડોક સમય તે લોકો તમને ન રાખી શકે? તેમની પણ તો કંઈક ફરજ થાય છે. તમારો બધો જ ભાર અમે એકલા જ શું કામે ઉપાડીએ? હમણાં અહીં આવવાની કોઈ જરૂરત નથી, ત્યાં જ રહો. એટલું કહીને નિલેશે ફોન મૂકી દીધો. જમનાબેનને પોતાના કાનો ઉપર વિશ્વાસ નહોતો થઈ રહ્યો. શું આ દિવસ જોવા માટે જ પોતાના બંને દીકરાઓને ઉછેરીને મોટા કરીને આટલા લાયક બનાવ્યા હતા કે આજે પોતાની માની જવાબદારીઓ તેમને બોજ લાગી રહી છે? આખરે આ બંને કયા જન્મનો બદલો લઈ રહ્યા છે મારી પાસેથી? જમનાબેન પોતાના નસીબને કોસવા લાગ્યા કે આ દિવસ જોવાથી પહેલાં ભગવાને તેમને પોતાની પાસે શું કામે ન બોલાવી લીધા? જે દીકરાના મોહમાં તેઓ ગામડું મૂકીને અહીં શહેરમાં આવ્યા હતા, તેમને નહોતી ખબર કે તે જ દીકરો તેમની સાથે આવું વર્તન કરશે. બીજા દિવસે જ્યારે જમનાબેન સવારે ઉઠ્યા તો તેમણે જોયું કે તેમનો દીકરો અને વહુ તેમનો બધો સામાન પેક કરી રહ્યા હતા. જમનાબેનના ઉઠતા જ શૈલેષ બોલ્યો, ચલો મમ્મી, જલ્દીથી તૈયાર થઈ જાઓ, હું તમને સ્ટેશન મૂકી આવું. ના બેટા, હું ક્યાંય નહીં જાઉં. ત્યારે શીતલ બોલી, જ્યારે અમે તમને જવાનું કહ્યું છે તો જતા કેમ નથી? શું કામે અહીં રહીને અમારો ખર્ચો વધારો છો? એટલે જમનાબેન કહ્યું, પરંતુ બેટા, હું ક્યાં જઈશ? નિલેશે તો મને ત્યાં આવવાથી સાફ મનાઈ કરી દીધી છે. એમ કેમ ના પાડી શકે નિલેશભાઈ? હું પણ જોઉં છું. ચલો, હું તમને ગામડે જ મૂકી આવું. એટલું કહીને શૈલેષ પોતાની મમ્મી જમનાબેનને રેલવે સ્ટેશન પર લઈ ગયો અને ત્યાર પછી ટિકિટ લઈને આવવાનું કહીને ગાયબ થઈ ગયો. હવે વૃદ્ધ જમનાબેન લાચારીથી પોતાના દીકરાની રાહ જોઈ રહ્યા હતા અને ઉદાસ થઈને સ્ટેશન પર જ બેઠા હતા. એક દિવસ આખો વીતી ગયો અને રાત પણ નીકળી ગઈ, પરંતુ તેમનો દીકરો શૈલેષ આવ્યો નહીં. સવાર પડી તો તે ચા વેચવાવાળો ફરીવાર ત્યાં સ્ટેશન પર આવ્યો. તેને આ જોઈને ખૂબ જ દુઃખ થયું કે તે વૃદ્ધ માજી હજી સુધી પોતાના દીકરાની રાહ જોઈને પ્લેટફોર્મ પર જ લાચારીથી બેઠા હતા. ત્યારે થોડીવાર પછી સમાજસેવી સંસ્થાના અમુક સદસ્ય ગરીબો અને મજૂરોને ભોજન દેવા માટે સ્ટેશન પર આવ્યા, તો તે ચાવાળાએ જમનાબેન તરફ ઈશારો કરતા તેમને પણ ખાવાનું દેવા માટે કહ્યું. એટલે તે સંસ્થાવાળાએ જમનાબેનને પણ ખાવાનું આપ્યું. ભૂખના કારણે તેમનું આપેલું ભોજન જમનાબેને જલ્દીથી ખાઈ લીધું અને કહેવા લાગ્યા, થોડુંક હજી વધારે જમવાનું મળશે?
ત્યારે તે લોકોએ તેમને વધારે ભોજન આપતા પૂછ્યું, માજી, તમે ક્યાંથી આવ્યા છો? તમારું ઘર ક્યાં છે? એક સમાજસેવકનું આટલું પૂછતા જ જમનાબેને પોતાની બધી જ પરિસ્થિતિ તેમને કહી સંભળાવી અને કહેતા કહેતા રડવા લાગ્યા, બેટા, મને જરાય પણ આશા નહોતી કે મારા દીકરા મારો આ હાલ કરશે, પરંતુ હવે હું એકે દીકરા સાથે રહેવા નથી માગતી. બધી વાત સાંભળ્યા પછી એનજીઓના એ સદસ્યની આંખમાં પણ આંસુ આવી ગયા. પછી તે લોકો તેમને એક વૃદ્ધાશ્રમમાં લઈ ગયા અને કહેવા લાગ્યા, માજી, જ્યાં સુધી તમારા પરિવારવાળાઓને સજા ન મળી જાય ત્યાં સુધી તમે અહીં આરામથી રહી શકો છો. એટલે જમનાબેન કહેવા લાગ્યા, મારે કોઈને પણ સજા નથી દેવડાવી, પરંતુ હવે હું તે નરકમાં પાછી જવા નથી માગતી. હું અહીં જ રહીને પોતાના જીવનના બાકીના દિવસો પસાર કરી લઈશ. એનજીઓના સદસ્યોએ તેમનો વિડીયો પણ બનાવ્યો, ન્યૂઝ કવર કરીને સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ કર્યો અને કહ્યું કે બાળકો માટે મા બાપ જ તેમની આખી દુનિયા હોય છે. કદાચ એટલા માટે જ મા બાપને ભગવાનનું બિરુદ આપવામાં આવે છે. પરંતુ મોટા થઈ જવા પર ઘણા બાળકોને માતા પિતા બોજ શું કામે લાગવા લાગે છે અને એ જ કારણે અમુક બાળકો તેને વૃદ્ધાશ્રમમાં મૂકી આવે છે તો કોઈ એમના વિશે કંઈ પણ વિચાર કર્યા વગર જ ઘરમાંથી બહાર કાઢી મૂકે છે. આજે પણ એવી જ એક ઘટના ઘટી અડસઠ વર્ષના જમનાબેનની સાથે, જેમના પતિના મૃત્યુ બાદ તેમના દીકરાઓએ પણ તેમને દર દરની ઠોકરો ખાવા પર મજબૂર કરી દીધા. આખરે આવું ક્યાં સુધી ચાલતું રહેશે? ન્યૂઝ કવર કરીને અને જમનાબેનને સાંત્વના દઈને એનજીઓના સદસ્ય જતા રહ્યા. જમનાબેનને વૃદ્ધાશ્રમમાં રહેતા હજી ચાર પાંચ દિવસ જ થયા હતા કે તેમની પાસે વૃદ્ધાશ્રમના સંચાલક આવ્યા અને તેમને કહેવા લાગ્યા કે તમારો દીકરો અને વહુ તમને મળવા આવ્યા છે. જમનાબેન આ સાંભળીને ખૂબ જ હેરાન થયા. સાથે જ તેમના ચહેરા પર ખુશીના ભાવ આવી ગયા કે આખરે તેમના દીકરાઓના મનમાં તેમના પ્રત્યે પ્રેમ ઉમડી આવ્યો. પરંતુ જેવા જ તેઓ બહાર આવ્યા તેમણે જોયું કે પચીસ વર્ષનો એક યુવક પોતાની પત્ની સાથે તેમની રાહ જોઈને બેઠો હતો. તેને જોઈને જમનાબેન નિરાશ થઈને પાછા જવા લાગ્યા, કેમ કે તેઓ તે છોકરાને ઓળખતા નહોતા. પરંતુ તે જ સમયે તેમને પાછળથી અવાજ આવ્યો, જમના કાકી, ઓળખ્યો નહીં તમારા દીકરાને? આ અવાજ સાંભળીને તેમની હેરાનીનું ઠેકાણું ન રહ્યું, કેમ કે આ નામથી તો તેમને ફક્ત દિલીપ જ બોલાવતો હતો.
જમનાબેને પાછળ ફરીને જોયું અને વિસ્મયભરી નજરથી તે છોકરા તરફ જોવા લાગ્યા અને થોડીવાર સુધી જોતા જ રહ્યા. હા, આ તો દિલીપ જ હતો. તેને જોતાં જ જમનાબેનની આંખોમાં એક અજીબ ચમક આવી ગઈ. કેટલો મોટો થઈ ગયો રે તું! ચૌદ પંદર વર્ષનો હતો જ્યારે તને છેલ્લી વખત જોયો હતો. વાત એમ હતી કે દિલીપ એક અનાથ છોકરો હતો, જેની આગળ પાછળ કોઈ હતું નહીં. તેની હાલત પર દયા ખાઈને જમનાબેન અને તેમના પતિએ તેને પોતાની દૂધની ડેરીમાં કામ આપ્યું હતું. પગારની સાથે સાથે તેનો ભણવાનો અને પાલન પોષણનો ખર્ચો પણ ઉપાડતા હતા. પરંતુ જ્યારે જમનાબેનના દીકરા નિલેશે ડેરીનો કાર્યભાર સંભાળ્યો તો દિલીપ ઉપર ચોરીનો આરોપ લગાડીને ત્યાંથી તેને કાઢી મૂક્યો. જમનાબેન રોતા રહી ગયા કે મારો દિલીપ એવું ક્યારેય પણ ન કરી શકે, પરંતુ કોઈએ તેમની કંઈ વાત સાંભળી નહીં. આજે દિલીપને આટલા વર્ષો પછી પોતાની સામે જોઈને જમનાબેનની ખુશીનું ઠેકાણું ન રહ્યું. ત્યારે દિલીપ બોલ્યો, અરે કાકી, તમે તમારા દિલીપને ઓળખ્યો નહીં? એટલું કહીને દિલીપ આગળ આવીને તેમના પગે લાગ્યો. ત્યારે જમનાબેને તેને પોતાના ગળે લગાડી લીધો અને ખૂબ જ પ્રેમથી તેના માથા પર હાથ ફેરવ્યો. તેમની આંખોમાંથી તો જાણે ગંગા જમના જ વહી નીકળી. ત્યારે દિલીપની પત્ની પણ જમનાબેનને પગે લાગવા આવી. આ તમારી વહુ છે કાકી, દિલીપે કહ્યું. તો જમનાબેને તે બંનેને ઘણા બધા આશીર્વાદ આપ્યા. ત્યારે દિલીપ બોલ્યો, કાકી, મેં કાલે તમારા સમાચાર મોબાઈલમાં જોયા એટલે હું પોતાની જાતને રોકી ન શક્યો. નિયતિ પણ કેટલો અજીબ ખેલ ખેલે છે. જે લોકોની મા હોય છે તે લોકોને માની કદર નથી હોતી, અને અહીં હું અનાથ માનો પ્રેમ મેળવવા માટે આજ સુધી તરસી રહ્યો છું. કાકી, હું અને તમારી વહુ તમને લેવા આવ્યા છીએ. હવે તમે અમારી સાથે અમારા ઘર પર રહેશો. ના બેટા, હું તારી સાથે કઈ રીતે રહી શકું? હું અહીં ખૂબ જ ખુશ છું. કોઈના ઉપર બોજ બનવા નથી માગતી. જિંદગીના જેટલા દિવસો બચ્યા છે અહીં જ રહીને જેમ તેમ ગુજારી લઈશ. કાકી, નાનપણમાં તમે જે પ્રેમ અને આશરો મને આપ્યો તે પ્રેમને હું કઈ રીતે ભૂલી શકું? એ તમારો ઉપકાર જ હતો મારા ઉપર કે આજે હું એક મોટી મલ્ટીનેશનલ કંપનીમાં મેનેજરના પદ ઉપર કાર્યરત છું. અને આજે હું તમારી કંઈ પણ વાત નથી સાંભળવાનો. તમારે અમારી સાથે ચાલવું જ પડશે. એવું કહેતો દિલીપ જમનાબેનનો હાથ પકડીને પોતાની તરફ ખેંચવા લાગ્યો, પરંતુ જમનાબેન આંખોમાં આંસુ લઈને એમના એમ ઊભા રહ્યા.
ત્યારે દિલીપની પત્નીએ કહ્યું, જો તમે અમારી સાથે ચાલશો તો અમને માનો પ્રેમ મળી જશે અને અમારા દીકરાને દાદીની છાયા. પછી દિલીપ આંખોમાં આંસુ લઈને જમનાબેનના પગમાં પડી ગયો અને બોલ્યો, કાકી, આટલા ઉપકાર કર્યા છે તમે મારા ઉપર, બસ આ એક વધારે ઉપકાર કરી દો, અમારી સાથે ચાલવા માટે ના ન કહો. દિલીપ અને તેની પત્નીને આવી રીતે આજીજી કરતા જોઈને જમનાબેનની આંખોમાંથી હરખના આંસુનું ઝરણું ફૂટી પડ્યું. તે બંનેને પોતાના ગળે લગાડીને તેઓ ખૂબ રડ્યા અને તેમની સાથે જવા માટે તૈયાર થઈ ગયા. આજે દિલીપને પોતાની મા મળી ગઈ અને જમનાબેનને પરિવારનો સાથ. આ સંબંધ અનોખો જરૂર હતો, પરંતુ ખૂબ જ અનમોલ હતો. માતા પિતાના ભાગ્યની આ કેવી વિડંબના છે! જે બાળકો માટે તેઓ આખું જીવન ખપાવી દે છે, ઉંમરના છેલ્લા પડાવ ઉપર તે બાળકો જ તેમનું પાલન પોષણ કરવાથી હાથ પાછળ ખેંચી લે છે. દીકરાઓ આલિશાન બંગલામાં રહે છે, પરંતુ વૃદ્ધ મા બાપ માટે તે બંગલામાં જગ્યા નથી હોતી. જીવનના અંતિમ પડાવ ઉપર પહોંચીને મા બાપ પોતાને બદનસીબ અનુભવે છે, કેમ કે જે માતા પિતાએ પોતાના બાળકોને મોટા કરીને કાબેલ બનાવ્યા તે જ બાળકો આજના જમાનામાં વૃદ્ધ મા બાપને બોજ સમજવા લાગે છે. લોકો કહે છે કે કોઈ એકના જતા રહેવાથી જિંદગી રોકાઈ નથી જતી, પરંતુ એ કોઈ નથી જાણતા કે લાખો મળી જવા છતાં પણ તે માની કમી ક્યારેય પણ પૂરી નથી થઈ શકતી. તો મિત્રો, આજની વાર્તા કેવી લાગી અને તમે કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો વાર્તા ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.